નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan પિસ્તાલીસ છેતાલીસમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને વિડીયોમાં બતાવું કે તમારા કોઈપણ કંપનીનો મોબાઈલ હોય એમાં તમારે જે તમારી ઈમેલ આઈડી હોય, ગૂગલ એકાઉન્ટ, એને તમે કઈ રીતે બનાવી શકશો. તો મિત્રો, આજે તમને વિડીયોમાં ફૂલ પ્રોસેસની સાથે બતાવું કે વિડીયોમાં તમે તમારા મોબાઈલમાં ઈમેલ આઈડી તમે કઈ રીતે બનાવી શકો. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવા અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આ વિડીયોમાં ઈમેલ આઈડી કેવી રીતે બનાવવી ફૂલ પ્રોસેસની સાથે કઈ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ હું વિડીયોમાં તમને સમજાવું કઈ રીતે ઈમેલ આઈડી બનાવવી. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એના પછી તમારે તમારા પ્લે સ્ટોર એપ્લિકેશન હોય એમાં તમારે પ્લે સ્ટોરમાં જવાનું, ગૂગલ પ્લે સ્ટોરની એપ્લિકેશન. એના પછી તમારી ઉપરની સાઈડમાં તમારી પ્રોફાઇલ દેખાય, એમાં તમારે ક્લિક કરવાનું. ધારો કે મારા હવે કે લખેલું રહે એવી પ્રોફાઇલ દેખાય, એમાં તમારી એવી પ્રોફાઇલ હશે, એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે નવી ઈમેલ આઈડી બનાવવી હોય તો આ મારી એક પહેલી ઈમેલ આઈડી, એના પછી હવે નીચેની સાઈડ જવાનું, એનું બટન દેખાય એમાં ક્લિક કરવાનું. એના પછી એડ અનધર એકાઉન્ટ લખ્યું એમાં ક્લિક કરવાનું. હવે થોડું થોડું લોડિંગ થાય. એના પછી તમારા મિત્રો તમારે તમારા મોબાઈલનું જે નેટવર્ક હોય તમારે નેટ નેટ ચાલુ રાખવાનું. એના પછી તમારા ગૂગલ ઉપર ક્લિક કરવાનું. પહેલો ઓપ્શન ગૂગલ લખેલો, એમાં તમારે ક્લિક કરવાનું. મેં હવે મારો પાસવર્ડ મારેલો એ હું પાસવર્ડ મારી દઉં. હવે તમારે થોડું લોડિંગ થાય, એના પછી હવે આવી જાઓ. આમાં તમારો તઈ મિત્રો આમાં તમે કન્ફ્યુઝ થઈ જાઓ. આમાંથી તમારા આ ઈમેલ ઓર ફોન લખી એમાં તમારે ક્લિક કરવાનું, ક્લિક નહીં કરવાનું. એમાં તમારો ક્રિએટ એકાઉન્ટ લખ્યું નીચેની સાઈડ, એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એમાંથી તમારા બે ઓપ્શન આવશે, for my personal use, for work my business. એમાંથી તમારે પહેલો ઓપ્શન હોય એમાં તમારે ક્લિક કરવાનું, ફોર my personal use, એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી થોડું લોડિંગ આવશે તમારે. હવે તમારું તમારે પૂરું નામ લખી દેવાનું હોય. હું મારું પૂરું નામ લખી દઉં. એના પછી તમારી જે અટક હોય, તમારી જાતિ હોય લખી દેવાની. એના પછી તમારું હોય નીચે વાદળી કલરનું નેક્સ્ટ લખેલું એમાં તમારે ક્લિક કરી દેવાનું. હવે થોડું લોડિંગ થશે, એના પછી તમારે હવે આવી જશે. હવે તમારે જન્મ તારીખ મારવાની આવશે, તમારી બર્થ ડેટ. તમે જન્મ તારીખ હોય મારી દો, તમારો દિવસ જન્મ તારીખનો દિવસ મારી દો, તમારો જન્મ કયા મહિનામાં થયો તો એ મારી દેવાનો. એના પછી કઈ સાલમાં તમારે જન્મ જન્મ થયો હતો એ હવે મારી દેવાનો. એના પછી આટલું કર્યા પછી તમારે હવે નીચેની સાઈડ જેન્ડર લખેલું હોય બીજા નંબરનું ઓપ્શન, એમાં તમારે હોય ફિમેલનો મતલબ સ્ત્રી હોય તો તમારે ફિમેલ કરી દેવાનું, તમે પુરુષ હોય તો હોય તમારે મેલ કરી દેવાનું. તમે જે હોય એ હોય સિલેક્ટ કરી દેવાનું. એના પછી હોય તમારે નેક્સ્ટ કરી દેવાનું.
હવે પણ થોડું લોડિંગ થશે. તમારે તમારા મોબાઈલનું નેટવર્ક તો તમારે ચાલુ રાખવાનું જ. હા, મેન તમારે હવે કામ કરવાનું, તમારો ઈમેલ આઈડીનું નામ હોય તમારે લખવાનું. તમારું જે પણ તમારે ઈમેલ આઈડીનું જે નામ રાખવું હોય તમે હોય એ નામ લખી દેવાનું. એના પછી તમારે નેક્સ્ટ કરી દેવાનું. હવે પણ થોડું લોડિંગ થશે. એના પછી તમારે હવે પાસવર્ડ મારી દેવાનો આઠ અક્ષરનું કોઈ પણ. જે પાસવર્ડ તમે આ હોય બ્લુ કલરનું ટીક લગાવેલું હોય, વાદળી કલરનું, એ તમારે ટીક હોય લગાવી રાખવાનું. એનો મતલબ તમારે જે પાસવર્ડ મારશો એ પાસવર્ડ તમને હોય દેખાય. તમારે હવે પાસવર્ડ મારી દેવાનો આઠ અક્ષરનો. એના પછી તમારો પાસવર્ડ તમારે યાદ રહે એવો પાસવર્ડ મારવાનો મિત્રો. એના પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. હજુ તમારો ઈમેલ આઈડી બનાવવાની પૂરી પ્રોસેસ પૂરી નહીં થઈ, તો તમારે હવે હજુ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, વાદળી કલરનું એના ઉપર. એના પછી તમારા I agree લખેલું રહ્યું નીચેની સાઈડ વાદળી કલરનું, એમાં તમારે ક્લિક કરવાનું. હવે પણ તમારે થોડું લોડિંગ થશે આવી રીતે. હવે બે થોડા ટાઈમમાં તમારી ઈમેલ આઈડી પૂરી થઈ જશે પ્રોસેસ. ગૂગલ સર્વિસ આવી ગઈ. હવે તમારી ઈમેલ આઈડી મિત્રો બની બનીને તૈયાર થઈ ગઈ. તો તમે આવી રીતે તમારા મોબાઈલમાં કોઈ પણ ઈમેલ આઈડી બનાવી શકો. હું તમને બતાવું ઈમેલમાં જઈને. હા જુઓ, હમણાં મેં આ ઈમેલ આઈડી બનાવી હતી. હું લાઈવ પ્રૂફની સાથે બતાવું. આ પરેશ પટેલવાળી આ ઈમેલ આઈડી મેં હાલ બનાવી હતી. તો મિત્રો, મારો આ વીડિયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે આવા વીડિયો બનાવતો રહું.